એ મા દશામાં, એ મા દશામાં, જેવા નળ રાજાને દંપતીને ફળ્યા એવા હવને ફળજો ને હવની મનોકામના પૂર્ણ કરજો. જય મા દશામાં. જય. ઓહો, શાંતિજી, જય દશામાં.
જય દશામાં.
મજામાં?
મજામાં મજામાં.
શું ઘરે કોઈ શાંતિ છે ને બધી?
શાંતિ છે,
બરોબર. બીજું કહો.
બસ શાંતિ છે હાલે.
હા હા,
ભગત તમારા દશામાં બેહાર દીધા?
હવે બેહાર દીધો.
બેહાર દીધા એમ?
હા,
મારું બધું મારે દશામાં તો બેહારવાના છે,
એટલે પણ તાર કાલે દીવા હતો ને અત્યારે અમાવાસ્યાના દશામાં આજ વહેલા બેહાર દીધા અમે.
તો હું જઉં તાણે, મારે આ પાઠ ઢાળવાનો છે.
એવું એમ બધું લાવે દશામાનો?
ના નહીં લાવ્યો, લઈ આવું ને, મને ખબર નથી,
અલ્યા જો હજી તો 12 વાગ્યા સુધીનો ટાઈમ છે, હજી 12 વાગ્યા સુધી મુહૂર્ત છે તો.
તો હું લઈને આવું.
હા હા, તો ફટાફટ લાવીને બિહાર દો હો.
સારું હો, એ આવજો ભગત. દશામાનું વરવા જ આવું છે, વઢડીને પૂજા લાભો હે, રૂપિયા પડ્યા છે હો. અમારું બધું શું કરવાનું તાણે? 200 રૂપિયા તો વઢડી ના થાય. સારું હેડે. શેઠ શું કોમમાં હશે? શેઠના અહીંયા જવું તાણ.
બકરાજી,
ઓ હે, એટલે હું બોલે તું?
જય દશામાં, જય દશામાં. લચ્ચામાં જય દશામાં.
અલ્યા પણ તારે તો આ બધું બોલવાની આવે છે?
એટલે પણ દશામાના વરત આવ્યા છે, મેં દશામાના વરત દીધા એટલે તમને કહું છું જય દશામાં.
અને તે દશા બરાબર જ લીધા.
તો મેં લીધા છે ને તાર
અલ્યા પણ એ આપણું ચો કોમ છે?
ચમતા કેનો કહું, આપણું જ છે ને તાર.
અલ્યા અલ્યા એ તો બૈરા ને છોડ્યો લે, એ તો આદમી ના લેવાના હોય.
એટલે આ ભાઈ માતાજીના કોમમાં એવું બૈરાન છોડીઓનું ના હોય, હવ દશામાન વરત લઈએ કે.
અલ્યા આપણા ગામમાં તારા જેવા નંગ કેટલા ભર્યા છે.
એટલે ભાઈ વરત લેવા એમાં છે ને નંગ, હવ માતાજીના કોમમાં બધાય આપણે આગળ રહેવાય.
અલ્યા પણ આ તો બૈરાનું છોડિયાનું કામ છે, આપણું કામ છે વરત લેવાનું વાત કરે છે?
વરત તો આદમી લે ને બૈરે લે, એમાં માતાજીના કોમમાં એવું આપણે કોઈ રખાય જ નહીં.
મેં તો પહેલી વાર વાપર્યું છે કે આદમી કોઈ વરત કરે.
એટલે કેટલાય લેર અમારા ગામમાં,
એટલે તમારા ગામમાં લેતા હશે પણ મૂળ તો આપણે બે નજીક જ છે ગામડા, મને ખબર ના હોય.
તમારા આમ નહીં લેરા, અમારે તો લે છે બધા આદમી બૈરા.
આવા ગોડા ને ગોડા ભર્યા છે.
એટલે અત્યારથી ગોડા માતાજીના કોમમાં તમે આવું ના બોલો યાર.
હાર તું બધું મને ના શીખવાય, તું તારું કામ કરી ખા, મને મારું કામ કરવા દે.
હવે શું કામ કરો છો?
આ પાણી લઈ જવું છે બાજરામાં.
એટલે આ દશામાના વરત આવ્યા છે, મંદિરે આવીને પજે લાગી જાજી.
પણ ઈ તો વ્રત કરવા કે ના કરવા, દર્શન કરવા કે ના કરવા, એ મને ખબર પડે ભાઈ.
તમને પડતી હોત તો અહીંયા આવો હળો તાર. હવે ઘડીક દશામાં આપણે ચમ
તમે ચાર દો, અમારે નહીં આવું. તમે ચાર દો અને તમે ત્યાં વ્રત કરો.
એટલે પૂરા માતાજીના કોમ એવું ના રાખવાનું હોય.
તમે ચાર દો, મને હું આવે છે જબરદસ્ત કે તમે વ્રત કર્યા છે, તમે દો.
એટલે દશામાનો મેળો ભરાવાનો છે ને દશામાના વરત છે ને અહીંયા મેળામાં આવજો.
હા, એ તો હોદના આવશે, પણ એ તો બૈરાનું કામ છે, તમારું કામ નહીં.
એટલે આદમીઓને પૂરું તમે આવું ના બોલો.
મને તો નવાઈ લાગે કે તમે વ્રત લીધા, બોલો.
સારું છે કીધું. હા, હોજે આવજો પ્રસાદ બીજી લેવા માતાજી.
હા, એ તો આવશે હો, તમે ત્યાં તો.
હો એ હારું, હોજે આવજો બા ટાઈમ સર વહેલા.
હોવે. હા
એ હા.
હા, ના નંગ ભર્યા છે, લ્યો કે મેં વ્રત કર્યા છે. એટલે બૈરાનું કામ છે, કોઈક વાપરે તો ખરાબ લાગે કે આજને વ્રત લીધા, લ્યો.
હલો, હા ભાઈ, પેલી ગાડીઓ પોકી ગઈ પણ તમે પેમેન્ટ ચમ હજુ પકડાયું નહીં? હા, કશું વાંધો નહીં, પેમેન્ટ જલ્દી પકડાવો. અને બીજી બે રેતની ગાડી સવારે વહેલા 6 વાગે આવી જશે. અરે ભાઈ, પેમેન્ટ તો જુઓ ને, તમારું ટાઈમસર કોમ થાય છે એ મહત્વનું છે.
શેઠ,
હા, 2 મિનિટ હો. હા, વાત કરું તમને થોડી વાર રહી. બોલ જયદીપ.
જો શેઠ, કોમ બમ બધું થઈ ગયું છે. ભેંસોને પાણી પાઈ દીધું છે, પેલું ચાર પૂળા કરીને બધે ચાર કાપીને ભેંસોને ખવડાવી દીધું છે.
હા, તે શું હતું?
વાસણ બી વાળી નાખ્યું છે. મારા હવે ટાઈમ થઈ ગયો છે, ઘેર જવું છે.
શું બોલે તું? હજી તો 11 વાગે છે, કાયમ તો તું 12 વાગે જાય છે.
હવે આ તો કહું બધું કોમ પટી ગયું છે એટલે વહેલો જ તરવું આજ.
બધું કોમ પટી ગયું છે એમ?
હવે
તો આ સાર કોણ નાખશે? એ મારે નાખવાની ભેંસો ને?
લે પણ શેઠ, આ તો હું ભૂલી ગયો તો ને કે બધે ભેંસોને ચાર નાખી દીધી છે.
નાખ નાખ, પગાર તરત લઈ જાવ છો ને કોમ પૂરું કરવું નથી એમ ને?
હા તો ના ના શેઠ, કમ્પ્લીટ ચાર પૂરા નાખ્યા છે. આ તો તમારું છે ને, ના તમને નાખવું છે, મારે તો લઈ જવું છે.
હા, બધી નાખી દેજે કે ભેંસો બાકી ના રહે પાછી.
હા.
અને વાભળ ઓમાય, હોજે વહેલા હટાવજે, ભેંસોને નવરાવાની છે, કુંડીએ લઈ જઈ.
શું? સારું.
હારી જા. અરે ભાઈ, તને ખબર ના પડે પૈસા તાત્કાલિક પકડવા જોઈએ? કેટલા વાગે? કશું વાંધો નહીં, 2 વાગે પૈસા આવી જવા જોઈએ મારા. એ બધું મારે જોવાનું નહીં, મારે પૈસા આવી જવા જોઈએ. હા, આપણા ખાતામાં નખાઈ દે.
અરે ભાઈ, ટાઈમસર નખાઈ દેજે, નકર તને કાલથી ગાડી મૂકીશ. અને અભળ, પેલી બે આપણી ગાડીઓ પણ ધોરાઈ દેજે. હા, કશું વાંધો નહીં. સારું સારું.
શેઠ, મારા હવે ટાઈમ થઈ જશે, હું જઉં તાણ
હા બોલ. અલા એક પૂરા તું લોહી પીજો ને પેલા પૈસા હટપો કરતા નહીં. ચો જવું છે?
ઘરે.
ઘરે જવું છે એમ?
હોવે
સારું નેકળ, પણ સવારે વહેલા આવી જજે પાછો. ખબર છે ને તને કીધું કે પેશન નવરાવાની છે.
હોવે.
સારું જા.
શેઠ,
હા બોલો ભાઈ.
પૈસા આલો ને,
પૈસા? ચમ ભાઈ, તમારે વળી શેની પૈસાની જરૂર પડી?
મારે વરસ સાથે આ દશામાનું લેવા જવું છે બધું.
દશામાનું એમ?
હોય,
તે દશામાનું વ્રત હોય એમાં તમારે શું કામ છે?
પણ મારે વાઢડીને બધું લાવવાનું નહીં
એટલે તારે દશામાનું વ્રત કરવાનું છે એમ?
હોય,
એટલે આ મૂર્ખા, દશામાનું વ્રત કરાતું હશે આદમી થઈને? દશામાનું વ્રત તો બૈરા અને સોડીઓ કરે.
પણ અમારે તો બધાય કરે છે.
અરે ભાઈ, એમ પૈસા પૈસા ના મળે, તું નેકળ ઘેર જા. અને અત્યારે તમે ચો મારો દાડો બગાડ્યો, હજુ તો હું નોકરી ઉપર હવે જઉં છું.
શેઠ દાડો છે ને બગાડ્યો, હું તમારા અહીંયા મહિનેથી જ કોમ કરું છું, છે ને દાડો બગડે છે?
હા તો કેટલા પૈસા લેવાના છે?
500 રૂપિયા.
500 રૂપિયા? અરે ભાઈ, એટલા બધા પૈસા અત્યારમાં ના હોય.
શેઠ આટલા આટલા રૂપિયા છે, આ દોરા પહેરો છો, ઘડિયાળો પહેરો, કંજોક વેડા શું કરો છો હાવખી?
એટલે આ બધું હું તને આલી દઉં એમ ને?
પણ મારા તો એટલું બધું શું કરવું, ખાલી મને તો 500 રૂપિયા આલો ને.
હવે ભાઈ, તારા જેવા ચેટલાય આવે 500 500 500 લઈ જશે તો મારે તો ભિખારી થઈ જવાનું.
કોઈ ભિખારી નહીં થઈ જતા બાપડા, મહેનત કરીને બધાય લી છે. ચો તમે એમણે પૈસા શેઠ આલો છો?
ખેતરમાં કેટલા કોમ કરે, તું એકલો જ નવાઈનું કોમ કરે છે. કાયમ ઉઠે ને પૈસા આલજો, પૈસા આલજો, પૈસા આલજો. હવે તો બેંક ખરી ને.
હવે બેંક નહીં આલો ને શેઠ, આલો ને, શું કગરાવો છો, આલો ને.
અરે ભાઈ, તું તાર એક કોમ કરજે, કાલે કોમે આવજે ને પૈસા લઈ જજે.
અને આજ મારે જાવું ઈ પાટણ
હા તો આજે પૈસા નહીં મળે, જા.
નહીં મળે?
ના ના નહીં મળે, એક વાર કીધું એટલે પટી ગયું, નેકળ.
આટલે આટલી ગાડીઓ ફરે, આવા ત્રણ ત્રણ લુગડે તેજ થઈને ફરો તો ને 500 ડુપડીઓ શેઠ હાલતા નહીં.
એક કોમ કર, કાલથી તું આવતો જ નહીં, નેકળ. ખેતરમાં તારું કોમ નથી. હિસાબ હું 15 પકડાઈ દઈશ.
સારું, તમને દશામાં જોઈ કશું નહીં રાખી જો.
શાંતિજી, લ્યો દશામાની પ્રસાદ.
હા, દશામાની પ્રસાદ છે. લાવ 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 લાવ. જય દશામાં ભલું કરજો.
એવું એમ? અને તમે દશામાન પાઠ બીજો ઢાળ્યો કે ને?
વાહ, ઢાળે ઢાળ્યો દમ બેહારે ને દશામાં ને.
એવું એમ ને?
પેલા કપાજીનું સારું થાજો તે બાપડાને એમને પૈસા મને આલ્યા, તે દશામાનો પાઠ ઢાળ્યો.
એવું હતું એમ? તો તમારે શેઠ પાસે ના હતો તાર?
મારા શેઠે તો ના આલ્યા, પણ શેઠની ચેડે હાલત તમે જોજો.
એવું એમ?
હા, માં મેલશે નહીં.
ના ના, એ તો છે ભાઈ, માનું અપમાન કરે ને તો માં કોઈ દાડો પેલું ના કરે ને.
એને અપમાન કર્યું છે ને, પણ એને તમારે દશા આવે તમે જોજો શેઠની.
એવું એમ?
હા,
મારા પૈસા વાળા પાવર વધારે કરે છે એમ?
અરે એની મહેનત કરી છે આપણે, એમણે ચો મફત લેવાના હતા આપણે?
ના, એ વાત હાચી. તમે મજૂરી કરો છો ને રાત દાડો અહીંયા?
હા, તોય મારા બેટા મને પૈસા ના આલ્યા, ના આલ્યા.
ના લે તો એને દશામાં દોષ અહીંયા તો.
હા, આવજો તાન.
હો હારું, હું પજે લાજીને પછી આગળ જવું પ્રસાદ હાલો. હો એ હા.
એ હારું હેડો, હું આજ પાછો આવું હાલ.
સભાજી જય દશામાં.
હા હા, આવો ભગત.
હવે મજામાં?
આવો, મજામાં.
લે દશામાં પ્રસાદ લે.
હા હા, પ્રસાદ.
શું કહો બીજી શાંતિ છે ને આમ?
આવો, શાંતિ અમાર.
એવું એમ ને?
હા, તમે સારું કહેવાય, તમે દશામાના વરત લીધા હો.
એટલે વરત તો તારા તો લીધા એટલે માતાનું હતું, માતાના કોમમાં આપણે પેલું ના કરાય એમ.
હા હા. ઓ બિચારા પેલા કોંતીજી આયા હતા, એને સીટે પૈસા નતા આલ્યા ને મને મારા પાસે આયા હતા, મેં આલ્યા વળી.
એવું એમ?
હા હા.
ના ના, હા, ખૂબ સારું કરશે મા દશામાં તમારા હો. તમે એને દશામાનું બધું લાવવા માટે પૈસા આલે એટલે.
હારું, કેટલા બાકી હવે પ્રસાદ એમાં?
આ બધા આપણા ગામમાં બધા બાકી જ છે હજી તો.
હા તો હેડો હંગાત હંગાત, મારા ખેતરમાં જ આવું તો હેડો ગામમાં હજુ હંગાત હંગાત.
હો એવું છે એમ ને? સારું, અને અમારા ગામમાં મેળો ભરાય પાછા આવજો અહીંયા.
હવે જોમપુર હવે તો એ તો આવશે, હેડો આપણે બધા હંગાત જા.
હોવે એમ ને? હોય, બીજા ચાર પાંચ ભાઈબંધો લેતા આવજો, એ મેળો મોટો ભરાય છે.
હારું હારું.
હો જયદેવ, લે દશામાની પ્રસાદ.
હા હા, જય દશામાં હો.
જય દશામાં.
પા એક જ લેજો.
લાવ. હા હા, એક જ લઈશું કભાજી.
હા એમ
શું કહે, શાંતિ છે ને બીજી?
હા, આ પાણી ગરમ કરતો તો કો.
એવું એમ?
ઓવે.
હમ.
અને વિકાજી, હું શું કહેતો હતો?
બોલો બોલો.
હા, આવતા વર્ષે મને કહેજો, મારા દશામાના વ્રત લેવાની ઈચ્છા છે ચાંદની.
એવું છે એમ?
ઓવે,
ના ના, દશામાં વરત લેવાય, દશામાં હવ હારવાના કરે છે.
બરોબર.
હો, એટલે વરત તો શાંતિથી વરત લેજે આવતા વર્ષે.
એમાં કહેવાનું ના હોય, દશા મારા વરત આવે એટલે લઈ લેવાના હોય.
તાર આ તો કભાજી નહીં જતો કેવડા કે આપણે મુએ કે આવું ભેગો આપણે પ્રસાદ આલતા હોય એટલે.
સારું સારું. હા તો મને એવું ખબર કશું પડતી નહીં કે આમાં શું કરવાનું, તમારે જેવાની મોટાની સલાહ લેવી પડે કે?
ના ના, આવતા વર્ષે તાર હું તને બધું શીખવાડીશ હો, મારી જોડે આવજે.
હા સારું.
શું કીધું? હો યા લડો કભાજી, બધા છોકરા બેઠા આવજો.
ઓ છોકરાને આલ દો, છોકરા પ્રસાદી આલો.
લ્યો, જય દશામાં.
જય દશામાં. હેડો હવે આગળ.
ના કભાજી, આ શેઠ ઊંઝા આવીને જગાડો, આપણે પ્રસાદ આલતા હતા.
હા, હું જગાડ ઉભા રહો. હા,
લા શું છે ગભા?
જય દશામાં શેઠ.
શું જય દશામાં જય દશામાં? હવે મારી ઊંઘ બગાડી નાખી.
અરે સાહેબ, એવું નથી, તમને પ્રસાદ આલવા આવ્યા છે.
શાની પ્રસાદી?
લા પ્રસાદ લો શેઠ.
દશામાની, દશામાની પ્રસાદ છે.
હે, દશામાની પ્રસાદી મને આલવા આવ્યા છે એમ ને?
હોય છે. આલા સાઈડ માંથી નીકળ્યા હતા, તમે ઊંઝા હતા એટલે કે લાવ શેઠને હાલતા હતા પ્રસાદ.
એટલે આ ભાઈ પણ પ્રસાદી આલવી હતી તો જાગતો હોય ત્યારે આવવાનું હતું. આ દશામાં હારું થઈને મારી ઊંઘ બગાડી નાખી.
પણ આ બધું ટાઈમે હોય એમ જાગે, તમે જાગો, અમે સ્પેશિયલ પ્રસાદી ના હાલવા એક એમ.
હા તો નહીં ખાવી મારે પ્રસાદી જો.
અરે સાહેબ, એવું ના કરાય, આ દશામાની પ્રસાદ છે ને, લ્યો લઈ લો હવે.
અને ભાઈ તું સાહેબ સાહેબ ના કર, શેઠ શું તને ખબર છે ને?
આ તો શેઠ તો ભાઈ તમારે જ નોકર હશે યાર, અમારે તો હવે સાહેબ કહો કે શેઠ કહો, અમારે તો હરખા તમે.
મારે દશામાની પ્રસાદી નહીં લેવી અને તમે ઓથી નીકળો.
અને શેઠ આ છે ને પ્રસાદનું અપમાન ના કરો તમે. આ પૈસાનો ઘમંડ આવ્યો તમને.
ચમ? હવે પૈસા છે તો તમારી જોડે છે, કોઈની જોડે રૂપિયો?
અરે શેઠ ભાઈ, નકળન રાજા જેવા જેવાનું અભિમાન ઉતરી ગયું તો તમારું શું?
આકાજી નકળા નહીં, નળ રાજા.
એ તો
નળ રાજા.
હા, જે રાજા હોય અમે રાજા જેવા જ છીએ. આ જુઓ.
અરે એને બધું રાજપાટ બધું છોડીને જતું રહેવું પડ્યું હતું, ખબર છે ને?
અને કેને વરત લીધું તમારા ઘરમાં?
અરે મેં લીધું શેઠ, મેં.
હે?
હા મેં લીધું.
એટલે આ તમારામાં કોઈ મગજ જેવું છે કે નહીં? આદમીઓ વળી વરત લેતા હશે?
અરે માતાજીનો કોમ એવું ના હોય, દશામાં તો હવું ના હોય.
અરે ભાઈ, સોડીઓ અને બૈરા વરત કરે. હવે સુધરો સુધરો, આટલા મોટા થયા પણ હજુ બુદ્ધિ ના આવી.
પણ શેઠ આટલી બધી ખબર પડે તો અપમાન ચમ કરો છો આ દશામાન પ્રસાદનું?
શાનું અપમાન? હા, તો પ્રસાદમાં છે શું? આ કેળ, એમાં પ્રસાદ કે પ્રસાદ તો પેડા અને લાડવા કોક એવું હોવું જોઈએ. આવી પ્રસાદી અમે નાખ.
અને શેઠ હોય શક્તિ હોય ને એવી ભક્તિ કરાય, બહુ મોટા પૈસા વાળું ના થઈ જવાય.
હા,
વાપરો
ભાઈ, કેળાની પ્રસાદ મારે નહીં ખાવી અને નેકળો, હજી નેકળો તમે.
અને વાપરો. આ લોકો ભણ્યા પણ ગણ્યા નહીં, તમે એમાં બે એકે કશું ના કર્યું તમે.
સો અમે કશું ના કરી, તમે મોટા કલેક્ટર બની ગયા ખરી ને?
મને તો નહીં લાગતું તમારામાં ભણતર હોય કે ગણતર હોય.
તમે ભાઈ નેકળો. અને તમને બીજી વાર કહું, આવી રીતના પ્રસાદી બરસાદી લઈને મારા ઘરે આવતા નહીં. ઊંઘ્યો ને મારી ઊંઘ નહીં બગાડવાની. આઈ જા જય દશામાં, જય દશામાં, જય દશામાં. એટલે આ નેકળો ને તમારું કોમ કરો અને અમને કોમ કરવા દો. મારે કેટલાય કોમ છે હજુ.
આ તમારો અભિમાન એક દાડો ઉતરી જાય જોજો.
હા તો હોર રાખજા શેઠને એક દાડો.
હોવે
કશું વાંધો નહીં, તમે નેકળો ભિખારીઓ અને આ વરત કરી ખો. અમે તમે જિંદગીમાં કોઈ નહીં કરવાના.
હેડો વિકાસજી, આપણે હોયની વાત નહીં વાપરવી.
હવે દશામાનું છે એટલે હવે અમે તમને કોઈ વધારે નહીં કહેતો ને, ભિખારી ના કહેવાય. આ તો માતાજીની પ્રસાદ હતી એટલે તમને હાલવા આવ્યા હતા શેઠ.
હા, તો નહીં મારે પ્રસાદી ખાવી, નેકળો હોયથી.
હેડો વિકાસજી તમે.
આઈ ગયા જય દશામાં, જય દશામાં, જય દશામાં. આ ગોમ વાળા લોહી પીજા લોહી, જે આવે જય દશામાં, જય દશામાં. એટલે વરત ભાઈ તમારે છે, મારે શું લેવા દેવા એ બધામાં?
એટલે શેઠ ચમ ગરમ થઈ ગયા છો?
એટલે આવો બકરા આવો.
તમામ એકલા એકલા બબડે છો.
અરે ભાઈ, આ ગોમના જે આવે જય દશામાં, જય દશામાં.
હા,
અરે ભાઈ શું છે પણ? અને હવે તો ગોમમાં વાપર્યું આદમીઓએ વરત લેવા માંડ્યા. લો,
એટલે હું એ મારા વિકાસજીએ કહેતા હતા કે મેં વરત લીધું છે, હું તો હસી હસી ગોડો થઈ જાય. કીધું આજ મેં વરત લેવા હતા છે કીધું.
અરે ભાઈ ના લેવા હતા, એ જ પ્રસાદી આલવા હતા. હું ઊંઘ્યો તો અને જય દશામાં લો શેઠ પ્રસાદ, એમાં કેળાની.
હા હા,
એટલે ભાઈ તારે ચો મારી ઊંઘ ઊંઘ બગાડવાની છે?
એટલે બે ત્રણ ખેંચી ના જો.
અરે વેટાડી દઉં, પણ હવે મેં કીધું ઓમના જેવું કોણ થાય,
એટલે તમે લોકો ઝોપા વાળા છો ને શેઠિયા, એટલે આ બધા ગરીબ માણસો વાંકે હેડે, બાકી હેડવા જ ના દેવા આ લોકોને.
એ બધું બંધ કરાવી દઉં, તમે જુઓ.
અરે અરે બેટા, જે હોય એ રીત લઈને પકડીને બેઠા છે તારમાં તો.
એટલે પણ એમને ખબર નહીં પડતી કે ગોમના શેઠ ઊંઘ્યા છે, એ પ્રસાદી હારું થઈ ઊંઘ બગાડવાની.
પણ શેઠ તમારી મોટા મોટી ભૂલ છે.
જેવી હા
એવી ખબર છે. આ ગામવાળાના છે ને તમે લોકો નફટ વેળા કર્યા છે.
આ આયા બીજા ફરીથી પૈસા લેવા આવી ગયા છો એમ ને?
શેઠ તમે કાલનું મને નતું કીધું કે કાલ આવીને લઈ જજો?
હવે ભાઈ ઓનું શું કરવું? શું કીધું તું મેં?
તમે કીધું કે કાલ પૈસા આવીને લઈ જાજો. મારે તો બધું કામકાજ પટી ગયું બરોબર દશમાનું.
આ બીજા આયાલો દશામાં વાળા શું કર્યું દશામાનું?
એ મારા મૂર્તિને લાવવાનું હતું, પૂજાપોને લાવવાનું હતું, તમે પૈસા નતા આલ્યા, પણ પેલા ગભાજી આલ્યા. મારા બધો ફતેના કામકાજ થઈ ગયું, પણ તમે હવે પેલા મારા પૈસા આલો.
જુઓ, અમને દશામાના વ્રત લીધા છે, કોઈ શરમ જેવું
એક પૈસો ના આલશો, એક પૈસો ના આલશો.
નહીં. પૈસા પૈસા ન કર,
કેમ શેઠ આવું કરો? આલો કે આલો કે
એટલે
અલ્યા પણ શેઠના થોડા હોય તો હાલે કે ના હોય તો લાવે.
વાપરી લેજો.
આટલું બધું પહેરવા હોના પહેરો છો ને તમે પૈસા આલતા તમને હું તકલીફ પડે?
અલ્યા પણ આ ઓમાં તો કોઈ પૈસા ના ભર્યા હોય ને વાત કરે છે.
એક કોમ કર લે, તું લઈ જા ને તું પહેરજે લે.
અલ્યા લઈ જા છે, ખબર એ નહીં પડે રે હું રોતા.
મારે શું કરવા તમારા હોના અને અમારી મજૂરીને અમારી ગરીબીનું આપી દો, આલી દો, આલી દો.
હા તે કીધું તો ખરા કે કાલ આવજે.
નહીં હાલવા તમારે?
અરે ભાઈ ચોક કોઈના બાકી રાખે છે. તારા દશામાનું વ્રત કરવાનું હતું તો તારું કોમ થઈ ગયું, હવે તારે પૈસા શું કરવા છે?
તમે ચો મને આલ્યા હતા પૈસા?
કપાયા તો આલ્યા ને તને.
એ એમને આલ્યા, તમારા અહીંયા અમે મજૂરી કરી કરીને મરી ગયા, હવે પૈસા નહીં આલવાના? કાલનો વાયદો કર્યો તો આલી દો પૈસા મારા.
હા તો એક કોમ કર, કપાને કહેજે માર જોડેથી લઈ જાય, હું પૈસા બારોબાર આલી દઈશ.
આવા કરતા તો કભો હારો આ પાલટી છે પાલટી.
અલ્યા તમે આવા નંખો તને ખોટા કોમ ઉપર રાખ્યા છે.
એટલે પણ હવે જોપો જ પેલો ઘટાઈ નાખો ને ડાયરેક્ટ દિવાલ ચડાવી દેવી છે.
તમે ના હોય ને તો લોક રાખો, આમાં હોય કઈ હેડવા જ નહીં દેવાનો હોય ને.
અરે ભાઈ મારા તો કોમે આવે છે એટલે, નકર કોઈના કોમ છે તારા સિવાય કોઈ આવી કે?
ના ના આપણે તો કોઈ મહિના મોટો મારો, બાકી તો તમારા હું કંપનીમાં નીકળું જ નહીં. અને સારું કર્યું આવા ને પૈસા પૈસા હાલવા નહીં, આ તો આના નકામો હોય.
હા.
અરે ભાઈ એક રૂપિયો ના આલું, પણ હવે જવા દો ને, જે છે એ બરોબર છે.
આ જોયું આ વખતે જીધી વાની ઉપર નજર નાખી તમારે.
એ તો છે તો નજર નાખે જ ને. તમારી જોડે છે આવી?
ના હમણાં કરાવી દે, હું પાટણ જોતો હું એ કહેતા હતા કે 15 તોલાની કરાવ.
હા
મેં કીધું હમણાં સગવડ નહીં, કીધું આપણે મારે 2-4 થોડુંક ઓછું હતું એમ.
આ 20 તોલાની છે.
20 તોલાની હોવે મારે કીધું બરોબર છે. કોક એકલા નેળી એમ નીકળો ખબર પડે એમ કે, એટલે એમ કે એન્ટ્રી પડે.
એટલે શું કહેવા માંગે તું? એ તો કશું વાંધો નહીં, તારા માટે ચો ના છે, લઈ જજે બસ.
ના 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 કશું વાંધો નહીં.
હવે પણ
અને હું શું કહેતો હતો, તમે કહો કે પેલી ભેંસો ઉતારવાની વાત કરતા હતા હાઈટ,
ભેંસો લાવી છે ને આપણે.
તો ભલામણ બતાવો કાંઈ થાય.
અરે હેડ હેડ બતાવ ભેંસો. બકરા પાછી ભેંસો બધી ગીર જંગલમાંથી લાવી છે.
હા તો હારી છે ને.
આ 60 બોધી જોઈ લે.
ઓહ તારી હાઈટ 1 2 3 એટલે હાઈટ છે એમ.
હે અરે ભાઈ બીજી આ બોધી અને બે નંગ પેલા દેખાય છે 30નું ટોળું.
હા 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 હા, તરીનો તો દેખાય છે.
પણ ગોમમાં હમણાં ભેંસો બહુ ચોરાઈ જાય છે હો પાછી.
હા તો અમારા હોય તો ચોરી જ જાય ને, અમે બેઠા એટલે સારી છે, બરાબર છે.
હે
ચોરીઓ થાય ને બીજું કશું નહીં કરવાનું, લોક મારી દેવાનું તમારે.
હા, એ તો કશું વાંધો નહીં, આપણા જોડે કયો રૂપિયાની કમી છે. ઓય મોટો ઓયડો ચડાવી દઈ
ના ના બરાબર છે. આમ તો નંગ તો સારા લાવે છો તમે,
છે ને.
સારા છે. ઓલા 20-20, 25-25 લીટર દૂધ એક ટાઈમ હાલતા છે ને.
અરે ભાઈ 30 લીટર.
ઓહ મારી જંગલી ખરી પાછી તમારા જેવી.
હે
એટલે જંગલમાંથી લાવેલું જંગલી જેવી જ હોય ને એમ.
દી જંગલમાંથી લાવી છે ભાઈ.
એટલે તો હું તો ગાડીઓ કરીને લાવ્યા છે, દોરીને લાવ્યા હતા?
તને શું લાગે છે?
નહીં, મેં કીધું તમે આમ થજો કંજૂસ મારવાડી જેવા કરે એટલે હું કીધું દોરી લાવ્યા હોય એમ.
અલ્યા ભાઈ સ્પેશિયલ રેલવેમાં લાવી છે.
હા તો સારું છે, તમારી વાત ના થાય, મને ખબર છે બધી.
તો તારે
ગપ્પા મારવામાં નંબર આવે એટલે એમ કે લાયા છો કે સાચી વાત છે એમ.
શેના ગપ્પા ભાઈ? અરે તને દુગડું તો બતાવું છું
હા બરાબર, તારી આ મકાન હાઈટ જેવી આ મકાન સારી છે, ભેંસો તો સારી છે.
છે ને. તું દુવા આવી જજે, તને 500 ગ્રામ દૂધ આલીશ હું.
ના ના મારે કોઈ બધું હેડ્યું જાય છે. આપણે કોઈ એવું કે આ પૈસાની હાડ મારી છે નહીં, કારણ કે મારા રાતનો ધંધો એક નંબર ચાલે છે.
શેનો પાછો ધંધો ચાલુ કર્યો?
એટલે આ ડ્યુટી નો એમ કે આપણે ફરીએ એમ કે એમ ચોરી બોરી ના થાય એના માટે.
બરોબર. તો આતા કઈ બાજુ ઉપડ્યો તો?
હું હવે જાઉં ગામમાં.
ગામમાં જાય છે ને? સારું સારું, પેલા માણસોથી સાચવજે.
ના ના એ તો મને ના કહેવું પડે, તમારા ઘેર આવે, બાકી મારી જોડે આવે બે લંબુ છે નહીં હાલતી.
અને તાતે તો કહી દેજે કે ભાઈ શેઠના ઘરે જતા નહીં ને કે જેલમાં પુરાઈ દેશે બગડ્યા તો.
ના ના હવે એ હું કહી દઉં. એ આવજો, એ આવજો.
સારું તાર આવજે.
આ જયદીપ કેટલે રહ્યો? આ જોમપુર મેળો ભરાય દશામાનો. હા આવી ગયો.
હવે આવી જાઓ ગભાજી.
અત્યારે હેડ હવે
પણ જવાનું ચો છે ગભાજી?
આપણે દશામાન મેળામાં જોમપુર.
જોમપુર એટલે બધે છે?
હોવે હોવે, એટલે બધા તું જોઈ ને મેળાનો માહોલ એટલે હું ખુશ ખુશ થઈ જઈશ.
શું વાત કરો છો?
હોવે હા,
પણ ગભાજી, જોમપુર આપણે મેળામાં તો જોશો, પણ મારા ગીજામાં એક રૂપિયો નહીં પડ્યો.
અરે જયદીપ તું લગીરે ચિંતા ના કરે, હું બેઠો ને તારા પૈસાની લગીરે ચિંતા નહીં કરે. તાર જે જોતું હોય ગમે તે તાર ચકડોળમાં બેહવું હોય ને તો મને કહેજે, હું આલીશ પૈસા.
અને મારે જે વસ્તુ લેવી છે લઈ આવશો.
હા તું કે લઈ આલીશ.
હેડો તાર.
હેડો તાર.
વિકાસજી, પણ વરમાં ફરમાં કેવું છે તમારે કહો?
હો બોલો. બસ કોંતીજી અસલ માતાજીની દશામાની દયાથી અસલ છે.
મારે વરમાં તો હું કપા, અડદ, બાજરે, ગાર, મારો બેટો હું દશામાની કૃપાથી એક વરસ આવ્યું છે ને વાત જ છોડજો.
એવું છે એમ?
300 મણ તો કપા થાય છે.
ઓહો.
હા
મારે તો માતાજી એટલી કૃપા છે કે મારા ભાઈઓ મારી 25 વીઘા જમીન વર્ષોથી દબાઈને બેઠા હતા ને, મારા હોમાં હોમાં પગે ચાલીને હાલવા આવ્યા કો.
હા, માની કૃપાથી
આ ભરત આપણે ફળ્યા કર્યો દશામાના.
હા આપણને ફળ મળે જ રહે. માં કોઈને કોઈ પડતા નહીં રાખતી. જો જેની સેવા કરે ને એને મેવા મળે.
એવું છે એમ?
હા
ના ના હારો, આપણે તો માતા ખૂબ હાલી છે.
બસ તણ આપણે બીજું શું જોવા છે? માની દયા.
મારા જેટલા અમે તો જેટલા કેસ લડ્યા, જેટલું બધું કર્યું, પણ મારા ભાઈઓ જમીન જ હાલતા નતા મારી. બોલો,
પણ પાછી આવી ગઈ એટલે સારું કહેવાય માની કૃપાથી.
તો હવે આપણે વરાત લીધા ને આપણને ફળ્યા.
ફળ ફળ મળે મળે મળે.
ના ના મળદ બળદ આમ કેટલા થાય એવા છે?
અડદ તો થાય હવે કોણ આવી તો અત્યારે કોઈ જીવાત ના આવે તો હાલ તો વરા સારું છે મારે જબર.
એવું છે એમ? ના ના, માતાજીની કૃપાથી કશું બગડવાનું નહીં હો, બધું સારું જ થશે આપણે.
આપણે પણ અત્યારે તો કહેવત નહીં, કોથળા ભર્યા તાણ ભર્યા કે આ તો વરસાદ છે, કોઈ પાણી આવે કોઈ જીવાત પડે.
અને માતાજીની દયા છે અત્યારે આપણે દશામાની ખૂબ દયા છે, એટલે એવું બધું થાય ને આપણે બગાડ નહીં થાય. રેડે ને તારે અત્યારે વારા સારું છે એટલે સારું જ જાય હવે.
રેડી રેડી. લ્યો હવે બીજું કોઈ?
બસ બીજો તો આપણે મેળા મેળામાં આવજો છે જમપુર બાજુ.
દશામાય જોમપુર ક્યારે જવાનું છે?
હો દશામાં હોય આ દસમ ના
પણ હું આવું તાર.
હો તો આવજો તાર હો.
ભીકાજી કાલે હું નાહી ધોઈને તાણ આપણે માના દર્શન કરવા જઈશું મેળે.
હા હારું તો નાઈ ધોઈને વહેલા આવી જાજો, આપણે બે જાશે હો.
એ હારું હડો.
એ હા.
અરે ભાઈ તારા પૈસા હું પકડાઈ દઉં, પણ આ 60 ભેંસો તારા તોથી લાયા તો એમાં 30 ભેંસો તો મરી જશે. હા હા, પૈસા હું પકડાઈ દઈશ, પણ મારે આ ભેંસોનો આ ડખો થયો છે. સારું સારું, આ ભેંસો શિખર કઈ રીતના મરી ગઈ કોઈ
શેઠ શેઠ,
બોલ જયદીપ.
આપણી પેલી બધી ટ્રકો નથી, એ એનસીઆરટી વાળા બધી પકડી લીધી છે.
હોવે હોવે, શું ટકો પકડાઈ ગઈ આપડી?
બધી બધી પકડાઈ ગઈ છે. આ શેઠ તમારું થાય છે? એટલે શેઠ તો હલતાય નહીં.
આ જયદીપ કઈ ખબર નહીં પડતી.
ઉભા રહો, હું ગામમાં કોકને બોલાવી લાવું. બકરાજી, બકરાજી, લે શેઠને કોક થઈ ગયું છે, લખવા પડે છે, હેડો જલ્દી તમે. એટલે શું હે કરો છો? કોક બોલો ભલા મોણા. એટલે પણ શું થયું તમને? એટલે તમને એવું થયું? એટલે આ બધું ગામમાં થાય છે શું?
બચારા શેઠને શું થઈ ગયું બચારા?
શેઠ, શેઠ, બધા
એટલે હું થયું?
ના શેઠ શું થયું?
જો ડાચું બાચું બધું ફરી ગયું છે.
લખવા પડી ગયો હે.
મને ખબર નહીં.
બોલીએ નહીં શકતા. કોંતીજી, એક કામ કરો, હું એમ્બ્યુલન્સ બોલાવીને આવું.
હા
હો.
હા તો
બોલો તો ફટાફટ.
શેઠ ચાર નું થયું આવા?
આ ભાઈ અત્યારે જ છે.
અત્યારે કલાક પહેલા
હવે મારે ગાડીઓ પકડાઈ ગઈ.
ગાડીઓ
એ આરામ કરવા જાય ને, આરામ કરવા દો,
પગના પગ બધું ચલી ગયું હે.
આરામ કરવા દો. હે કોંતીજી, શું લાગે તમારો?
હા મને તો આ શેઠનું લખવા જેવું લાગે હે.
એવું છે એમ? તા જયદેવ હમણાં એમ્બ્યુલન્સ લઈ આવજો છે, લઈને આવે તો આપણે શેઠને દવાખાને લઈ જાઓ.
હા તેડે. પણ આ શેઠને તો કલાક પહેલા તો સારો હતો ને કલાક પછી બગડી ગયા હાલત. એવું શું થયું શેઠ?
શું થયું?
બકરાજી બોલો જ ખરા. એટલે વિકાસજી, આ તો બોલે એકતા નહીં, બોબડો થઈ ગયા.
હા હા, આમ ઘડે કે આમ બેહો, આરામ કરો ઘડે.
ઓ બેહો.
કોંતીજી, એ મોનો કે ના મોનો, પણ આપણે જે દશામાનું અપમાન કર્યું હતું ને, આ નક્કી ઉપર દશામાનો ક્રોધ ઉતર્યો હોય
હા હા, વાત સાચી છે હો.
તો આપણે હવે એક કામ કરો, અહીં ચા લઈ જવા નહીં, આપણે દશામાં એને દર્શન કરાવી નાખો.
હા બરોબર હે વિકાસજી.
હા, અહીંયાનો હોય એનો દર્શન કરાવો, બધું દશામાં સારું કરી નાખશે,
હવે આપણે દશામાં દયાળુ છે તો એને સારું કરી જ નાખશે.
કરી નાખશે.
એ તો મોણા એવા માતાજી એવા ના હોય.
લ્યો વાપરો, તમે બે દશામાનો ક્રોધ ઉતર્યો છે તમારા ઉપર, તમે એનું અપમાન કર્યું હતું ને, તો આપણે દશામાં જઈ અને એને કગરી પડો, દશામાં તમારું ખૂબ સારું કરી નાખશે.
આ જો
રેડી?
હાડો લઈ લે, લઈ લે, હાડો લઈ લે.
કોંતીજી, મોનો કે ના મોનો, આ તો જે દશામાનું જે અપમાન કર્યું હતું ને, આ એનું પરિણામ છે.
હા હોય, અરે માં હવનું સારું કરી દેશે હો.
સાચી વાત,
હવે માં દયાળુ છે અને સારું કરી નાખશે.
એ શાંતિરાજ, ઓછો અભિમાન કરતો હોય તો પેલા તાણે
સાચી વાત કોંતીજી. આ બંધ બેહો હવે આટલે.
લ્યો, એ માં દશામાં ખૂબ સારો કરી દે. અને આ બે ભાઈએ તારો અપમાન કર્યું હતું, અમે એને એકના પ્રસાદ આલવા જતા અને આ ભાઈએ અપમાન કર્યું હતું, અને હવે તારે કૃપા એ ઉપર વાળ અને એને સારો કરી દે. બે જણા પજે લાગો, માતાજીને કગરો,
બહુ અભિમાન કર્યો તો
ખૂબ પ્રાર્થના કરો માતાજીને કે સારું થઈ જાય એમ.
કગરી પડો, માં દિયાળુ છે.
જય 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 દશામાં, જય
જય
જય દશા, જય
દશામાં.
જય દશા.
દશા.
સારું કરજો માં, સારું કરજો.
જય મા દશામાં.
જો જો વિકાસજી, ઓમ તાકો,
જય માં. હા હા,
જો
બોલતા થઈ ગયા ને.
હારું, હા, માફ કરજો મારી.
માફ કરજે માં, તારી કૃપાથી સારું થઈ ગયું.
આજ પછી કોઈ દાડો અપમાન નહીં કરે. જય મારી માં, સારું કરજે.
હવે આટલું બધું અભિમાન ના રાખતા, બરોબર?
ના ના, નહીં રાખો, નહીં રાખો વિકાસજી, નહીં રાખો.
ના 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 ના,
આ તો માં દિયાળુ છે.
ના ના, હાલ જય દશામાં,
સાચી વાત હો વિકાસજી, કોંતીજી માફ કરજો.
જય માં,
જય મા દશામાં.
બોલો દશા માની જય.
સારું કરજે. જય.
જય.
જય માતાજી.